આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારથી આખા દેશના તમામ જિલ્લાઓમાં કાર્યાલય બનાવવાનું, જિલ્લા ભાજપ કાર્યાલય નિર્માણ કરવા માટેનું એક આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાં પણ એના અનુસંધાને લગભગ દરેક જિલ્લામાં, કેટલાક જિલ્લામાં કામ પૂરા થઈ ગયા છે, કેટલાક જિલ્લામાં હજુ પાઇપલાઇનમાં છે. બહુ ઓછા કાર્યાલયોનું કામ હવે બાકી છે અને આવનારા 6-8 મહિનામાં ગુજરાતમાં તમામ જિલ્લાના આ કમલમ કાર્યાલયનું કામ પૂર્ણ થઈ જશે. એ પૈકીનો આજે આ જુનાગઢ શહેરનું ભારતીય જનતા પાર્ટીનું કમલમનું કાર્યાલય આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કાર્યકર્તાઓ દ્વારા, કાર્યકર્તાઓના સપોર્ટ સાથે જે આ કાર્યાલય બન્યું છે, કાર્યકર્તાઓ અને શહેરના જે ભાઈ બહેનો છે, મતદાતા ભાઈ બહેનો છે, એમના સગવડ માટે એમને સહજતાથી કાર્યાલયમાં સંપર્ક કરીને પોતાનું કામ કરી શકે તે માટે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આનાથી ભારતીય જનતા પાર્ટીનો કામનો વ્યાપ પણ વધશે, લોકોની પણ સહજતા બધી વધશે એવો મને વિશ્વાસ છે.
આજે જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટીના ગિરનાર કમલમ કાર્યાલયનું લોકાર્પણ ગુજરાત પ્રદેશના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજીના વરદ હસ્તે કરવામાં આવેલ. કાર્યાલય એટલે કાર્યકર્તાઓનું મંદિર, જ્યાંથી કાર્યકર્તાઓને પ્રેરણા મળતી હોય, લોકોના કામ કરવા માટે સરળતાથી બધા મળી શકે એક એવું સ્થળ. આ જુનાગઢ મહાનગરના કાર્યાલયનું ભૂમિપૂજન પણ પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી દ્વારા કરવામાં આવ્યું હતું. પરંતુ તે જગ્યા નાની પડતી હતી અને જે એમનો આકાર હતો એ આદરણીય પાટીલ સાહેબને ત્યારે એવું લાગતું હતું કે ભાઈ, જો આપણને કંઈ વિશાળ જગ્યા બારોબાર મળી જતી હોય તો આપણે કરવું જોઈએ. એમનું જે સૂચન હતું એને સ્વીકારીને ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા બીજી જગ્યાએ જગ્યા ગોતી અને ખૂબ ટૂંકા સમયમાં આ કાર્યાલયનું નિર્માણ કરેલ છે. હું ભારતીય જનતા પાર્ટી મહાનગરના પ્રમુખ તરીકે સર્વે કાર્યકર્તાઓ અને શુભચિંતકો, શુભેચ્છકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે જેમની પ્રેરણાથી આ કાર્યાલય અમે નિર્માણ કરી શક્યા છીએ. વિશેષ પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબનો આભાર માનીએ છીએ કે એમને કાયમ માટે એમને મોટિવેશન કરી અને કાર્યાલય ક્યાં પહોંચ્યું, ક્યાં પહોંચ્યું એમ કરી અને ખૂબ ઝડપથી કાર્યાલય બનાવવા માટે એમનો ખૂબ સિંહ ફાળો છે. કાર્યાલયમાં બે નાના કોન્ફરન્સ હોલ છે, ઉપર એક મોટો મિટિંગ માટેનો હોલ છે. દરેક મોરચા માટેની ચેમ્બર છે, પ્રમુખ માટેની ચેમ્બર છે, મહામંત્રીશ્રીઓ માટેની ચેમ્બર છે, ઉપપ્રમુખ મંત્રીઓ માટેની ચેમ્બર છે, કોષાધ્યક્ષ અને એ પણ ચેમ્બરો છે. પેન્ટ્રીની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ ઈ લાઇબ્રેરી અને લાઇબ્રેરીની પણ વ્યવસ્થા આ કાર્યાલયમાં ઉપલબ્ધ છે.